નમસ્કાર મિત્રો, સ્વાગત કરું છું આપની યુટ્યુબ ચેનલમાં. રાઇટ ટુ એજ્યુકેશન એટલે કે RTE હેઠળ જે પ્રથમ રાઉન્ડ જે છે તેનું રિઝલ્ટ જાહેર થઈ ગયું. તેમાં જેટલા પણ વિદ્યાર્થીઓનો પ્રથમ રાઉન્ડમાં સમાવેશ કરવામાં આવ્યો છે તેવા વિદ્યાર્થીઓએ હવે આગળ શું પ્રોસેસ કરવાની રહેશે અને તેમને આગળ કયા કયા ડોક્યુમેન્ટ સ્કૂલે લઈને જવાના રહેશે તે અંગે આજે જાણકારી આપવાની છે. ચેનલમાં નવા આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને ખાસ લાઇક કરી દેજો અને હજુ સુધી વોટ્સઅપ ગ્રુપ, ટેલિગ્રામ ગ્રુપ અને ટેલિગ્રામ ચેનલને જોઈન ના કરી હોય તો એ પણ જોઈન કરી લેજો. એની લિંક વિડીયોની જે ડિસ્ક્રિપ્શન છે તેમાંથી મળી જશે. તો મિત્રો, આજનો વિડીયો આપણે શરૂ કરીએ છીએ. તો એ તમે જોઈ શકો છો, આપણે RTEની જે વેબસાઇટ છે તેમાં આવી ગયા છે. હવે આમાં તમે જોઈ શકો છો, તમને ચાર ઓપ્શન જોવા મળે છે: લિંક, એડમિટ કાર્ડ, RTE 1, 2, 3, 4. આમાંથી તમે કોઈ પણ લિંક પર ક્લિક કરશો, તમારું એડમિટ કાર્ડ છે તે તમારો એપ્લિકેશન નંબર અને જન્મ તારીખ દ્વારા તમે ડાઉનલોડ કરી દેશો. એટલે કે અહીંયા તમે જોઈ શકો છો, આપણે એડમિટ કાર્ડ ઉપર ક્લિક કરીશું, તમે જોઈ શકો છો એપ્લિકેશન નંબર, તમારો જે ફોર્મ ભરતી વખતે એપ્લિકેશન નંબર આવે છે તે અને જન્મ તારીખ એન્ટર કરશો અને સબમિટ કરશો એટલે તમારું એડમિટ કાર્ડ છે તે આવી જશે. હવે એડમિટ કાર્ડમાં છે તમે જે પણ શાળામાં એડમિશન લીધું, સોરી, મતલબ કે તમે જે પણ શાળામાં તમે શાળા પસંદ કરી હતી તે શાળાનું જે તમારો જે તે શાળામાં તમારું નામ આવ્યું હોય, તે શાળા તમારે પસંદ કરી તે શાળા આવી હોય તો તમારે એ શાળાનું જે સરનામું છે એ શાળામાં જઈને તમારે એડમિશન લેવાનું રહેશે. મિત્રો, અહીંયા આપણે જોઈ શકીએ છીએ, તમને બતાવું છું અહીંયા કે પહેલી સૂચના કઈ આપવામાં આવે છે. આપણે RTE website પર જઈએ તો ડાયરેક્ટલી તમને ઓપ્શન જોવા મળે છે જે અગત્યની સૂચનામાં કે RTE હેઠળ પ્રવેશનો પ્રથમ રાઉન્ડ જાહેર કરવામાં આવેલ છે. નીચે દર્શાવેલા આ ટેબ તમને જોવા મળે છે ચાર, તેમાં એડમિટ કાર્ડ ડાઉનલોડ કરી શકાશે. એડમિટ કાર્ડની પ્રિન્ટ મેળવી જે તે શાળામાં શાળા સમય દરમિયાન તારીખ 8/5, મિત્રો ખાસ યાદ રાખજો, તારીખ 8/5/2025 ગુરુવાર સુધીમાં જરૂરી ડોક્યુમેન્ટ સાથે પ્રવેશ મેળવી લેવાનો રહેશે. તમારી જે પ્રિન્ટ છે, એટલે કે એડમિટ કાર્ડની પ્રિન્ટ કઢાવીને તેની સાથે જે તમે ડોક્યુમેન્ટ અપલોડ કર્યા હતા ઓનલાઈન ફોર્મ ભરતી વખતે, જે આધાર કાર્ડ, માતા અથવા પિતાનું આધાર કાર્ડ, જાતિનો દાખલો, આવકનો દાખલો જે પણ હતું તે તમામ ડોક્યુમેન્ટ લઈને અને એડમિટ કાર્ડ લઈને તમે જે પણ શાળામાં તમારો પ્રવેશ તમને મળ્યો છે, એડમિટ કાર્ડમાં જે પણ શાળાનું સરનામું નામ લખેલું છે તે શાળામાં જઈને તમારે પ્રવેશ મેળવી લેવાનો રહેશે તારીખ 8/5/2025 સુધી. હવે આ છે એકદમ ફ્રી છે, નિઃશુલ્ક તમને અભ્યાસ કરવા મળશે 1થી 8 ધોરણ સુધી. મિત્રો, પ્રાઇવેટ શાળામાં, જે પ્રાઇવેટ શાળામાં ફી વધુ હોય છે તે પ્રાઇવેટ શાળામાં તમને એકદમ નિઃશુલ્ક અભ્યાસ કરવા મળશે. અહીં તમે જોઈ શકો છો, એડમિટ કાર્ડની ચારેય લિંક તમને જોવા મળે છે. અહીંયા તમને કેટલાક તમારા મૂંઝવતા પ્રશ્નો છે, અહીંયા તમે જોઈ શકો છો, જે તમને તમારા જે પ્રશ્નો મૂંઝવતા છે તે તમને જોવા મળે છે. શાળા ફાળવણી કેવી રીતે થશે, તો આ કેટેગરી વાઇઝ શાળા ફાળવણી કરવામાં આવી છે, તમે જોઈ શકો છો.
ફોર્મ ભર્યા બાદ ક્યાં જમા કરાવવાનું? તો તમારે ફોર્મ ઓનલાઈન તમે ભરી દીધું, તમને પ્રથમ રાઉન્ડમાં નામ આવી ગયું, તો તમારે હવે જે પણ શાળામાં તમારું નામ આવે છે તે શાળામાં ડોક્યુમેન્ટ લઈ જવાના રહેશે. તો મિત્રો, આ હતું આજનો આ વિડીયો. હવે બીજો રાઉન્ડ છે મિત્રો, ક્યારે આવશે તેની વાત કરું તો તારીખ જે 8 તારીખ છે, 8 તારીખ પછી બીજો રાઉન્ડ આવશે. અને તમે જોઈ શકો છો કે જે પ્રથમ રાઉન્ડનું મેરિટ જાહેર થઈ ગયું, હવે બીજો રાઉન્ડ છે તે તારીખ 8 તારીખ પછી જ જાહેર થશે, કેમ કે 8 તારીખ સુધી એડમિશન પ્રોસેસ થશે અને 8 તારીખ પછી 8/5/25 પછી જે બીજો રાઉન્ડનો જે મેરિટ જાહેર થઈ શકે છે. તો મિત્રો, આ હતો આજનો વિડીયો. વિડીયો ઇન્ફોર્મેટિવ લાગે વિડીયોને એક લાઇક કરી દેજો, આગળ શેર પણ કરજો અને તમારે કંઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટમાં અવશ્ય જણાવજો. તો મળીશું બીજા એક નવા વિડીયોમાં.